હિટ એન્ડ રનના નવા કાયદાની આકરી જોગવાઈના વિરોધમાં સુરતમાં સતત બીજા દિવસ સિટી બસ ડ્રાઈવરોની હડતાળ યથાવત રહી હતી. સુરતમાં હજુ પણ 50% સિટી બસના ડ્રાઈવરો હડતાળની હઠ પકડીને બેઠા છે. બીજી તરફ ડ્રાઈવરોની હડતાળથી સુરતની જનતા હાલાકીનો સામનો કરી રહી છે. રેલવે સ્ટેશન, બસ સ્ટેશન સહિત અલગ અલગ વિસ્તારોમાં સિટી બસ સેવા બંધ રહેતા નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મોટી સંખ્યામાં મુસાફરો સિટી બસ ન મળતા મોંઘા ભાવે અને ન છૂટકે રિક્ષા કરીને પોતાના ગંતવ્ય સ્થાન પર પહોંચી રહ્યા છે. જો કે સોમવારે ડ્રાઈવરોને મેયરે સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેમ છતાં ડ્રાઈવરો હડતાળની હટ છોડવા તૈયાર નથી.
સુરત શહેરમાં ડ્રાઈવર હડતાલનો આજે બીજો દિવસ છે અને બીજા દિવસે 50% ડ્રાઈવરો છે એ કામે ચડ્યા છે અને 50% ડ્રાઈવરો હડતાલ પર છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. સુરત રેલવે સ્ટેશન નજીકનો વિસ્તાર છે અને અહીં તમામ એ મુસાફરો જ્યારે આવતા હોય છે ત્યારે રેલવે સ્ટેશનથી કે બસ સ્ટેન્ડથી ઉતરીને સીધી સિટી બસ પકડતા હોય છે, પરંતુ અત્યારે પણ આ રીતે તમામ જે મુસાફરો છે એ અટવાઈ રહ્યા છે, કારણ કે 50% બસો હજી પણ ચાલુ નથી થઈ, ત્યારે તમામ મુસાફરોને હજી પણ તકલીફ અત્યારે હાલ સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને જે વિદ્યાર્થીઓ હોય છે, વિદ્યાર્થીઓને મોટી સંખ્યામાં તેઓ અત્યારે હાલ રેલવે સ્ટેશન ખાતે આવતા હોય છે ત્યારે તેમને વધારે પરેશાની થતી હશે. જે રીતની અત્યારે હાલ બસો તમે જોઈ શકો છો, અડધી બસો અત્યારે ચાલુ છે, અડધા રૂટો ચાલુ છે અને અડધા રૂટો બંધ હોવાના કારણે લોકો છે એ હાલાકીનો સામનો કરતો નજરે પડી રહ્યા છે. આ રીતે તમામ જે કામદારો હોય છે સુરત શહેરમાં કામ અર્થે આવતા હોય છે અને તેઓ નાના નાના બાળકો સાથે આ રીતે આવતા હોય છે ત્યારે તેમને હાલાકીઓ થતી હોય છે. સીધી ચર્ચાઓ કરીશું બહેનોને. ક્યાં જવાનું છે, કેટલા સમયથી રાહ જોઈ રહ્યા છો?
અમારે જવું છે અમરોલી. અડધો કલાક થઈ ગઈ છે.
બસ મળી ખરી?
નહીં,
શું કહે છે આ લોકો?
અમે કાંઈ પૂછ્યું નથી હજુ.
ક્યાં જવું તમારે?
રાંદેર રામનગર.
કેટલા સમયથી ઊભા છો?
થોડીક વાર થાય, 10 મિનિટ.
બસ આવે લાગે છે?
જોઈ હવે આવી તપાસ કરીશી કે 107.
રાહ તો જોઈ છે, હવે આવે ત્યારે થાય ને બસ.
કેટલું હેરાન થવું પડે આમ હડતાલથી?
હેરાન તો થવું જ પડે ને હડતાલને લીધે. ઘરેથી બી નીકળ્યા તો મોડું થઈ જાય નીકળતા બી. બસ મળી જાય તો સારું પડે એમ.
બિલકુલ, અડધા રૂટોની બસો બંધ છે જેના કારણે હાલાકી છે. જો કે વિદ્યાર્થીઓ પણ હેરાન પરેશાન છે, લાંબા સમયથી ઊભા છે. કેટલા સમયથી રાહ જોઈ રહ્યા છો બસની?
લગભગ એક કલાક જેવું.
આવી ખરી બસ?
ના.
કેટલું હેરાન થવું પડે છે બેન?
ઘણું બધું હેરાન થવું પડે છે, કોલેજ જવામાં તકલીફ પડે છે.
બિલકુલ જોઈ શકાય છે, કોલેજ જવામાં તકલીફ પડે છે, આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે. ઠેર ઠેર આ રીતે રૂટો બસો આવતી હોય છે, પરંતુ 50%થી વધુ બસો અત્યારે હાલ હડતાલમાં છે. હજી પણ ડ્રાઈવરો છે એ બસ પર ચડ્યા નથી, જેના કારણે હાલાકીનો સામનો લોકોને કરવો પડી રહ્યો. બીજી તરફ રિક્ષા ચાલકો છે એ બમણો ભાવ વસૂલતા હોવાનો આરોપ પણ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.